હા, અહીંયા જુઓ કલાવતી તૈયાર થઈ ગઈ છે બહુ મસ્ત. અને આ જેસલ જાડેજા જુઓ તમે તૈયાર થઈ ગયા છે.
રામ રામ સીતારામ બધાને, કેમ છો બધા? મજા મજામાં દેશો? હું પણ મજામાં છું. સવારના ગુડ મોર્નિંગ. તો જો જવું છે આજ ખડસલિયા. મારા મિત્ર મારી બેન મજા થા તે મારે માનતા હતી, તે આજ માનતા પૂરી કરવા જાઉં છું શ્રીફળ વધેરી. તો ચાલો બધા ખડસલિયા.
Welcome to my new vlog દોસ્તો, મારા નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. કેમ છો બધા? મજામાં છો? તો હું પણ મજામાં છું. તો આજે છે ને બહુ મોડો વ્લોગ ચાલુ કરેલો છે, એનું કારણ છે કે આજ શરૂ નહોતો કરવાનો એટલે મોડો વ્લોગ ચાલુ કર્યો. એટલે જવું છે અત્યારે ખડસલિયા, પછી આપણે માતાજીએ જવાનું છે જ્યાં શોખમાં શ્રીફળ વધેરો. તો અત્યારે પહેલાં ખડસલિયા જઈએ આવી રામાપીરના મંદિરે, પછી સાંજે જઈએ આપણે શોખમાં. તો અહીંયા છે મારા મમ્મી બેસી ગયા છે. જય માતાજી મમ્મી.
જય માતાજી.
Good morning.
Good morning.
એવું છે, મારા મમ્મી તો અહીં બેઠા છે અને આપણે છે ને બેનને અહીંયા રમાડીએ છીએ. તો મમ્મી તમારે છે ને બેનને તમારે નોરતા જોવા આવવાનું છે?
નોરતા જોવા જાવ બેન? હા એમ કે ને.
નોરતા જોવા કોને જવાનું છે? પહેલાં તો છે ને મારા મમ્મી નહીં આવતા, પણ હવે નહીં આવતા હો નોરતા જોવા. કાબા?
હા.
કેટલા વર્ષ નથી જતા?
2-3 વર્ષ થયા.
2-3 વર્ષ હતા. 2-3 વર્ષ નોરતા જોવા નથી જતા, નકર તો નોરતા જોવા જતા હો, મજા આવતી. એ હાલે બબામ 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 થઈ જાહે. મારા બેનને છે ને જોવા આવવાનું છે. કોને આવવું છે જોવા?
તાર જાવું એમ છે? હે
બેનને લઈને તમે આવજો જોવા.
હું ગળી ગયો?
વાળ મોઢામાં ગળી ગયો કે?
કઈ દેખાતો જ ને. હા છે હું તક જો.
હે મોઢામાં કઈ ગળી ગયું છે.
તક છે ખરો જ.
આ કરી જીભ કરતા, આ કરતા જીભ કાઢે. આપણે છે ને ખરસલિયા પહોંચી ગયા છીએ રામાપીરના દર્શન કરવા. તો જો શ્રીફળ અહીં વધારે નાખ્યું છે.
ઊભું ફાટો માસરી.
એવું છે. તો જો શ્રીફળ વધારે નાખ્યું છે ને આપણે છે ને એની પર દર્શન કરી લઈએ. પેલા રામાપીર બાપાના દર્શન કરી નાખીએ. અને આ ભાઈ જો અહીંયા દેગ બનાવે છે, બહુ મસ્ત દેગ બનાવી નાખી છે. હાલો બેસી જાય જમવા. આપણે ઘરે આવી ગયા છીએ, રામાપીરના દર્શન કરી અને પાછા જમી કાઢવી લીધું છે. અને જો આ ભાઈ મિલુભાઈ આવ્યા નહોતા, મિલુભાઈને આવવાનું નહોતું, પણ છે ને મેં કીધું હતું પણ એ આવવું નહોતું એને, એટલે એ આવ્યો નહોતો.
મારે આવવાનું તો હતું પણ મારે બકાલ લેવા જવાનું હતું.
એટલે બકાલ લેવા જવાનું હતું એટલે ન ગયો. તો જો
સાયકલ ધોવાની હતી, બકાલ લેવા જવાનું હતું, ઓઇલિંગ કરવાનું હતું.
તો આજ તો બીજું નોરતું થઈ ગયું છે. બીજું નોરતું થઈ ગયું એટલે બીજ હતી, બીજ હતી એટલે રામાપીરના મંદિર, રામાપીરના પગે લાગી આવ્યા. હવે જવાનું છે માંગડા દાદાના મંદિર, માંગડા દાદાના મઢે.
બસ બધે જવાનું છે શોખમાં
અને પછી જવાનું છે શોખમાં.
તો બે ઠેકાણા હજી બાકી છે, તો હાલો આપણે દર્શન તમને કરાવું. ન્યાય તે અમારા ગામનો શોખ કેવો છે અને માતાજીનું મંદિર કેવું છે, માંગડા દાદાનો મઢ કેવો છે, તમને બધા દર્શન કરાવું. મતલબ હાલો તો ફટાફટ આપણે બે જગ્યાએ જવાનું છે, જતા આવીએ. અને આ બાજુ જો અમારા બેન રમે છે, એકલા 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 રમે છે, એકલા એકલા રમે. જો મને હાલતા આવડી ગયું છે, ધીમે ધીમે હાલે છે અને ધીમે ધીમે હાલતા આવડી ગયું છે. જવો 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 જવો, ઊભી થા, એમ નહીં, ઊભી થા, ઊભી થા. અને ભાઈ આપણે આવી ગયા છીએ માંગડા દાદાના મઢે. અને અહીં જો કેવી રીતનું તમને ખબર છે, ઉપર તો મિલુભાઈ, આ લાકડાની હથોડી અહીંયા લોખંડથી ભાઈ છે ને, અહીંયા હાંસિક આપણે લોખંડથી એવા સાલાનો ઉછેડી શકીએ, આપણે લાકડાની હથોડીથી ઉછેડવાના હોય.
હા, આ મારો હથિયાર છે, પાડી દઉં.
હા જો લાકડાની હથોડીથી આપણે સાલા ઉછેડીએ. આ બાજુ જોવા આ બધા સેનાપતિઓ તૈયાર થઈ ગયા છે. આજે હવે શેનું નાટક છે આગળ તમને બતાવું છું, પણ આ જો બહુ મસ્ત તૈયાર થઈ ગયા છે બધા. અને આ મહારાજા કયા છે આપણને ખબર નથી, પણ તૈયાર થઈ ગયા છે. જુઓ મસ્ત રીતે પાઘડી બાગડી વાળીને હો, પણ જુઓ તમે તો આ છે ને ભાઈ જેસલ જાડેજાનું આજ નાટક છે, કંસ ધરતીનો કાળોડો નાગ જેસલ જાડેજા જુઓ તૈયાર થઈ ગયા છે. આ એમના ભાઈ. અને આ અહીંયા જુઓ આપણા રૂપ સુંદરી તૈયાર થઈ ગયા છે, બહુ મસ્ત દેખાય છે. તમે જુઓ, વાહ ભાઈ વાહ, મસ્ત રીતે તૈયાર થઈ.
ઓહો.
એક જાગશે ગમે નહીં, એક એકનો વારો. આડા બધા ઉઈજાનું ઉપાડી દે.
આપણે નવરાત્રીમાંથી વી આવ્યા છીએ ને વાગી ગયા છે અત્યારે દોઢ થઈ ગયો છે અને ઊંઘ આવવા મળી હતી ભાઈ, એટલે પછી ઘરે આવી આવ્યા છે ને મિલુભાઈને તો ઊંઘ નહોતી આવતી, એને તો હજી જોવું હતું કે ઘડીક ખમો ઘડીક ખમો. મેં કીધું હવે મને નીંદર આવવા મળી છે, હવે ભાગી જઈ. તો હવે ભાઈ તો હજી ડબક ડબક ડોળા કરે છે,
એ how are you? મને ઊંઘ આવે પણ તમે વિડીયો બનાવવાનું કીધું તો જાય ગયો.
એટલે ઘડીક જાગી ગયા. એવું છે ભાઈને છે ને ઊંઘ નહોતી આવતી હોય ને આવવાનું આવવું જ નહોતું ઘરે.
કાંઈ વાંધો નહીં, ગુડ નાઇટ.
કા જોવું છો ને હજી નવરાત્રી જોવી એટલે તોય માઇન્ડ જામ્યું હતું તા એ કે હવે માઇન્ડ જામ્યું ત્યાં લઈને વી આવ્યા મને એ કે એમ કે હો.
હા. તા. આ મારે જોવાનું જોઈએ તો. એ માઇન્ડ જાયમું છું. સાચી વાત છે, હું એમ જ કહું છું. એ ગુડ નાઇટ હવે.
Good night. તો એવું છે દોસ્તો, તો આશા કરું કે આ બ્લોગ તમને ગમ્યો હશે. લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો યાર. આ બ્લોગને અહીંયા એન્ડ કરવો છે આપણે, અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરવો ન ભૂલતા અને કોમેન્ટ કરજો કે આ વિડીયો તમને કેવો લાગ્યો છે. અને મળીએ છીએ આપણે પાછા નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બાય.